સુરતના સચિન પાલી રહેતા શ્રમિક પરિવારની ત્રણ બાળકીએ શુક્રવારે આઈસ્ક્રીમ ખાઈને તાપણું કર્યા બાદ તબિયત રથડતા મોત નીપજ્યા સામે આવ્યું છે એક સાથે ત્રણ બાળકીના મોતની ઘટના બનતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે ત્રણેય બાળકીના મોત આઈસ્ક્રીમ ખાધા બાદ થયા છે કે પછી તાપણા સમયે કોઈ ઝેરી ધુમાડાને કારણે થયા છે એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે ત્રણેય બાળકીના મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટમાં સામે આવી શકે છે મળતી માહિતી મુજબ સુરતના પાલી ગામમાં રહેતી ત્રણે બાળકી આઈસ્ક્રીમ ખાધા બાદ તાપણું કર્યું હતું ત્યારબાદ ત્રણેયની તબિયત નથડી હતી અને તેમના મોત થયા છે તેમના મોત આઈસ્ક્રીમ ખાવાથી કે તાપણાનો ધુમાડો લાગતા થયા છે કે પછી અન્ય કોઈ કારણોસર થયા છે એની તપાસ હાથ ધરવામાં આવી છે પીએમ રિપોર્ટમાં તેનું ચોક્કસ કારણ સામે આવી શકે છે સચિન वहाँ पर जैसे कि शाम का टाइम में बचे लोग मैंने ठंड के वजह से आग वहां पर धनक रहा था ना फूका हुआ था वहां पर गए बचे लोग हाथ सेकने के लिए वहाँ पर जैसे लॉकर ऊपर से खोदा आग को मैंने जगाया तो उधर ताप रहा था जैसे धुआं हुआ लगा ना जैसे कि तो बेहोश होने लगा तो बेहोश होने के कारण मैं बची लोग वहां से तुरंत निकल गया रूम पे आने लगा रूम पर आया तो पलटी करते करते मम्मी लोग को बताया कि यहाँ देखो मम्मी मेरे को पलटी हो रहा है मिर्चा के तरह जैसे कि मुंह में लगा और रूम पर हम आए पलटी उल्टी होते हुए तो मम्मी के लोग घबरा कर हॉस्पिटल में तुरंत ले गए कि हाँ का हुआ बच्ची को तो हॉस्पिटल में ले गए तो वहां पर दिखाया तो बोला डॉक्टर की जैसे कि बच्ची ठीक है नॉर्मल है ठीक हो जाएगा इलाज चल रहा है बराबर हो जाएगा थोड़ा देर के बाद बोला है की नहीं यहाँ से रेफर करूंगा जैसे की चला गया नवसारी फिर नौसारी जाने के बाद में वहाँ बोला कि यहाँ ठीक नहीं होगा जाओ सेविन में फिर सेविन में आया पाँच बजे साढ़े पाँच बजे करीब में तो यहाँ साढ़े छह बजे सात बजे करीब में डेट कर गया ऐसे बच्चे का तो मेरा मालूम है जितना आदमी लोग बोल रहे हैं कि जैसे कि चार आदमी था चार बच्चे जिसमें एक बच्ची बच बच्च गए है तीन के डेट हो गयी अब वो लोगों की उम्र तो मेरे को पता नहीं है मेरा बच्ची के बारह साल उम्र है भी। ये की, ये किस तरह से हुआ इसके बारे में कुछ पता है इन्होंने कुछ खाया वगैरह नहीं खाया तो कुछ नहीं बच्ची बोला खाया तो नहीं कुछ दो लड़की था वो आइसक्रीम उधर से खाते आया आग, आग के पास आइसक्रीम खाते दो लड़की आया था ये बच्ची बता रहा है कि ये लोग नहीं खाया था बोला कि हम लोग नहीं खाए थे खाली आग ताप रहे तो वो लोग भी आइसक्रीम खाकर आग तापा यहीं पे सब लोगों को मैंने खांसी उसी होने लगा पलटी उल्टी होने लगा तो तुरंत सब वो अपना अपना रूम में भाग गए રૂમ મે જાનને કે બાદ મમીને કહો કે પલ્ટી ઓરા જેસે કે પલ્ટી હોને કે કારણ ગર્જન ઘબરાટ હો જાય તો હોસ્પિટલ મે કે એડમિટ કીયા છે જેસ બાળકોના મોહતે પર આ છે કઈ રીતે પી એમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે પ્રાથમિક કારણમાં શું જાણવામાં આવી રહ્યું છે બોડી તો બે બોડી ડ્રેડ બોડી પોલીસ આવી સાફ થંગી હોસ્પિટલ સચિન જીઆઈડીસી પીસી કોમ્પ્લેક્સ બાગ સવારમાં લાવ્યા છે એક અમૃતાકુમારી એની ઉંમર વર્ષ 14 છે અને અનિતાકુમારી એની ઉંમર વર્ષ 8 છે બંનેના એડ્રેસ છે કાલી મંદિરની बाजू પાલિકામ સચિન થલેવેલા છે અને ખાનગી હોસ્પિટલમાંથી પોલીસ મૃત હાલતમાં લાવેલી છે આ કોસ્મોટોનો અને બીજો એક પેશન્ટ છે આ દુર્ગાકુમાર એટલે 12 વર્ષની ઉંમરની છોકરી હતી અર્જુન ચાર ન્યુ કોલોની પાલિકામ સચિન થલેવેલાને સર્વર માટે વેલી સવારે લાવેલા અને ટૂકી સારવારમાં અને દાખલ કરતા એનું પણ મોત નિપજલ અને ડેડ બોડી પીએમ માટે મૂકેલી છે સર એક ચોથો બાળક પણ કઈક એડમિટ છે ચોથા બાળકની વિગત અમારી પાસે કોઈ છે નહીં અચ્છા પ્રાથમિક તારણ શું આવી રહ્યું છે પ્રાથમિક કારણ તો પોસ્ટમોર્ટમ વાળા ડોક્ટર નિશાબેન છે તમને પૂછો તો આઈડિયા